Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે પેટને ઠંડક આપે અને શરીરમાં પાણી ન ખૂટે તેવી કાકડીમાંથી બનતી રેસીપી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં અહીંયા મેં ખીરા કાકડી લીધેલી છે અને દેશી કાકડી પણ લીધેલી છે. તમે કોઈ પણ અહીંયા લઈ શકો છો. હવે આગળ પાછળના આપણે ડીટિયા કાઢી નાખવાના છે. હવે અહીંયા મેં ખમણી લીધેલી છે આવી રીતના. હવે તેને આપણે ખમણી લેવાની છે કાકડીને. ઝીણું ખમણ જ આપણે કરવાનું છે તૈયાર, અને છાલ સહિત જ આપણે કાકડીને ખમણવાની છે, એટલા માટે આપણે કૂણી કાકડી લેવાની છે. આ ઉનાળામાં ખૂબ જ ઉપયોગી છે અને ઉનાળામાં કાકડી તો ખાવી જ જોઈએ. હવે અહીંયા મેં આદું લીધેલું છે, તેને પણ આવી રીતના આપણે ખમણી લેવાનું છે. એક નાનો ટુકડો લીધેલો છે, તેનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં આપણે એક નંગ લીલું મરચું છે ઝીણું સમારેલું તે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. કાકડીમાં પાણી તો હોય જ છે. હવે બે ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરવાના છે અને અડધા કપ જેટલો આપણે ઝીણો રવો આવે છે તે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી ચણાનો લોટ છે તે પણ આપણે એડ કરવાનો છે અને બેથી ત્રણ ચમચી જેટલો આપણે ચોખાનો લોટ પણ આપણે એડ કરવાનો છે. મારી ચમચી નાની છે એટલે ત્રણથી ચાર ચમચી જેટલો હું લઉં છું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને ઘરના રૂટીન મસાલા જ છે, આમાં બીજા કોઈ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને આપણે કણક તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો આવી સરસ જ કણક તૈયાર કરવાની છે. હવે તેમાંથી આપણે નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. આ સવારે ટિફિનમાં નાસ્તો આપી શકાય છે અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હવે અહીંયા મેં પાટલી લીધેલી છે, તેને આપણે તેલવાળી કરી દેવાની છે અને બટર પેપર લીધેલું છે, તેને પણ આપણે આવી રીતના તેલવાળો હાથ કરી દેવાનો છે. તમે પ્લાસ્ટિકની શીટ પણ લઈ શકો છો. હવે તેના ઉપર આપણે લુઓ લેવાનો છે અને પાણીવાળો હાથ કરીને આપણે તેને આવી રીતના સરસ રીતે ગોળ શેપ આપી દેવાનો છે. તમે વણી પણ શકો છો. તમે જોઈ શકો છો ધીમે ધીમે સરસ મજાનો શેપ અપાઈ ગયો છે અને અહીંયા લોઢી પણ સરસ રીતે ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે તેને શેકી લેવાના છે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. તેલથી આપણે તેને શેકવાના છે. તમે બટર અથવા તો ઘીમાં પણ શેકી શકો છો. અત્યારે હું તેલનો ઉપયોગ કરું છું. હવે બંને બાજુ સરસ રીતે આપણે શેકી લેવાના છે. ઉનાળામાં કાકડી તો ખાવી જ જોઈએ અને તમે જરૂર એકવાર આ ટ્રાય કરજો. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો સરસ મજાના બંને બાજુ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે બધા આપણે શેકીને તૈયાર કરેલા છે. હવે તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો છે ને સરસ મજાની કાકડીમાંથી બનતી રેસીપી. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.